હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. કાલ મારે રજા હતી પણ હું વ્લોગ ના ઉતારી શકી, કેમ કે એટલું બધું કામ હતું. ઘર સાફ કર્યું. ઘર જો કે હમણાં દિવાળી ઉપર જ સાફ કર્યું હતું, પણ રોડ ઉપર જ ઘર છે એટલે એટલી ધૂળ ઉડે છે, એટલે ધૂળ બહુ જ થઈ ગઈ હતી. મંદિર ને ફ્રીજ ને કિચન ને આમ કહીએ તો આખું ઘર જ સાફ કરી નાખ્યું કાલ. એટલે કાલ ટાઈમ ન મળ્યો ઘર સાફ કરીને. પછી બપોરના ટાઈમે બે વાગે અમે બજારમાં ગયા હતા, તો ચાર વાગે છેક આવ્યા. એટલે વ્લોગ ઉતારવાનો ટાઈમ સાવ એટલે સાવ નહોતો મળ્યો. આખો દિવસ જો કે કામમાં ને કામમાં જતો રહ્યો હતો, એટલે વ્લોગ નહોતો ઉતાર્યો. ને આજ પાછો મારે છે રવિવાર, એટલે રજા છે ને બે રજા ક્યાં વહી જાય છે ખબર નથી પડતી. જોકે રજા હોય એટલે કામ એટલું બધું હોય એટલે ટાઈમ ક્યાં જતો રહે ખબર જ નથી પડતી. એટલે આજનો દિવસ છે તો આજે જો હજી અત્યારે કેટલા પોણા બાર થવા આવ્યા ત્યાં હું ફ્રી થઈ છું. જોકે હજી ફ્રી થઈ ન કહેવાય, હજી તો ઘણું બધું કામ છે. તો પાણી નથી, અમારે પાણી આવતું નથી એટલે ટાંકા નખાવા પડે. બે દિવસથી ટાંકાવાળાને ફોન કરીએ, હમણાં હમણાં કરે છે, આવે ત્યારે સાચું આવે. પછી પોતાને એવું બધું થાય, કચરાને એવું તો બધું કરી નાખ્યું છે, કપડાને એવું બધું. એટલે હમણાં ટાઈમ જતો રહે છે. અને ફરવાય જવાનો વિચાર છે પણ ટાઈમ મળતો નથી, એટલે હમણાં ક્યાંય જવાતું નથી. ને આમાંય હવે ઠંડી બહુ પડે છે, એટલે જોઈએ હવે ફરવા જવાય છે કે નહીં એમ. કેમ કે વધારે ઠંડી તો મને લાગે છે, જીગરને ઠંડી નથી લાગતી, પણ મને બહુ એટલે બહુ ઠંડી લાગે. થોડીક ઠંડી પડે ને તોય મને એમ બહુ એટલે એમ વધારે પડતી જ ઠંડી લાગે છે. એટલે ઠંડીમાં ઓછા ફરવા નીકળે, પણ હજી વિચાર તો છે કે ફરી આવીએ, કેમ કે હજી બહુ ઠંડી પડશે એવું બધા કહે છે. તો જોઈએ હવે શું થાય છે એમ, ફરવા જવાય છે કે નહીં એમ. ટાઈમ મળશે તો ફરવા જઈશું, નહીંતર ઘરે ને ઘરે તો વ્લોગ ઉતારશે. ને હવે થઈ ગયો છે રસોઈનો ટાઈમ, તો રસોઈ કરી નાખીએ અને પછી જો પાણીના ટાંકાવાળા આવે ભાઈ તો કપડાને એવું બધું કરશું. કે અત્યારે તો નીચે જઈને રસોઈ કરી નાખીએ. નીચે તો કચરાને બધું કરીને આવી, વાસણ ને એવું બધું. ઉપર મેં કીધું થોડુંક કરી નાખું હરખું, રજા હોય ત્યારે થાય, બાકી તો થતું નથી કંઈ. એટલે હવે નીચે જઈને રસોઈ કરીએ, જોઈએ મેનુ શું છે, દેખાડું અમને હમણાં તમને શું મેનુ છે એ. તો મળીએ નીચે જઈને.
લો, બપોરના વાગી ગયા સવા એક અને આજે સન્ડે હતો એટલે અડધો સન્ડે તો જતો રહ્યો છે, હવે અડધો સન્ડે રહ્યો છે. અને એક વ્યક્તિને તમને મળાવવું તારે કિચનમાં. ઢાંટણા રેટા, શું ચાલે છે?
રસોઈ.
રસોઈ ચાલે રવિવારની.
હમ હમ સન્ડે એમ ને?
હમ હમ બોલો ગયો.
Sunday is holiday.
Sunday Monday આવી જશે ને ઓફિસ ભેગા થઈ જશે.
કાલ સેટરડે ગયો ને, કાલ રજા, આજ રજા, બે રજા જતી રહી.
હમ હમ
શું જ છે મેનુ?
મેનુમાં આજ રવિવાર હતો ને ટાઈમ હતો, દાળ ભાત બનાવ્યા, સૂકી ભાજી બનાવીને રોટલી બનાવું.
હમ હમ
હમ
સારું.
દાળ ભાતમાં પાછી ગળી દાળ ને મોળી દાળ, રોટલીમાં ઘી વાળી રોટલી ને ઘી વગરની રોટલી, એવું બધું હાલ્યા કરે.
હમ
હવે પાણીનો ટાંકો આવે તો સારું જીગર.
ફોન કર્યો ભરતને, મને કે ત્રણ વાગ્યા પછી આવીશ.
હમ હજી ત્રણ વાગ્યા પછી.
હમ સારું કીધું, આવી જાજે કીધું.
હમ વહેલા આવે ને તો શું મારે કપડાં મશીનમાં નખાઈ જાય, બીજા કલરવાળા ધોવાઈ જાય, એ તૈયાર જ છે.
એ ઓલું તૈયાર જ રાખજો ને.
એટલે કામ થઈ જાય તો નવરા થાય એમ, પણ નવરા થાય એવું મને લાગતું નથી.
હમ હમ
આજ પાછી હજી ક્યાંક બેસવા જવાનું છે ને કે નથી જવાનું?
જોઈએ હવે,
દિવાળીનું બેસવાનું હજી ચાલુ જ છે અમારે, બાકી છે હજી, હજુ પૂરું થયું નથી.
બાકી છે હજી, કેમ કે આજે પાણીવાળા આવે પછી કંઈક હુજે, આપણે હાજર ન હોય ને પાણીવાળા આવે એવું થાય.
હમ હમ એવું થાય એટલે બે ત્રણ ઘર બાકી, બે ઘર બાકી રહી ગયા છે ને.
હમ
હા હમ એટલે અહીંયા જવાનો આજ વિચાર છે, જો ટાઈમ મળે તો.
બે ત્રણ જગ્યા જવાનું બાકી તો.
જો કે અમને ટાઈમ મળતો જ નથી કોઈ દી, ટાઈમ કાઢવો પડે.
હમ લો સેલ્ફીમાં આવી ગયા. ઢાંટણા. હા બોલો, શું કહેવાનું થાય?
કઈ નહીં,
હમ
થાકી ગયા
હમ
પાણી વગર.
હમણાં આવી જાય પાણી, જો ને. હવે તો પાણી આવે સારું નહીં લાઈનમાં.
ઓલી વાદળી લાઈન નાખી છે પણ આવતું નથી હજી. એમાં સારું પાણી આવે, બધાને આવવા માંડ્યું ને.
હમ ચેક કર્યું હતું એમાં પણ તો કઈ એટલું બધું ઓલું પ્રેશર નથી આવ્યું, ધીમું ધીમું આવતું.
હમ વચ્ચે કંઈક ફોલ્ટ હશે એટલે.
હમ
બાકી પાણી એમાં સારું આવે. આમ બધી આપણે બજારમાં જઈએ કેટલું પાણી હોય, રોડ ઉપર પાણી ભર્યા હોય, બોલો ને અમારે પાણી જોતું છે તો આવતું નથી.
હમ હમ હા, નથી જોતું એમને આવે, જોતું એમને આવતું નથી.
હમ આમ રોડ ઉપર પાણી જતું હોય એમ થાય કે આ લોકો હું લે બગાડતા હશે.
હમ સારું તારે.
હમ દાળ ભાત બનાવ્યા, જમવાનું જ તમારે?
નહીં,
દાળ ભાત તો ખવાય ગરમ ગરમ,
મેં હમણાં ચા રોટલી ખાધી ને ભૂખ નથી, તાર પાણી લોટો એક પી ગયો છે. ચાલો હવે રીટાને વાતો ઓછી કરાવું, કેમ કે જો રોટલી બળતી જાય છે એટલે મારું નામ હમણાં આવશે એટલે.
ટાઈમ થાય ને એટલે જમી લેવાય જીગર. એ બાર વાતો કરતા હોય ને તો મારે અહીંથી હાથ પાડવો પડે કે તમે વાતો ન કરો, મારે રોટલી બળી જાય.
હમ અહીંયા બહાર વાતો કરતા ને અહીંયા રોટલી બળે. હવે અહીંયા વાતો કરતા હોય તો શું થાય?
મેં બળી ગઈ છે થોડીક થોડીક જ બળી, આખી નથી બળી.
સારું તારે ચાલો બધા જમવા.
હમ
જો મમ્મી કાલ સાળંગપુર ને કુંડળ ને ઝાંઝરકાન બધે દર્શન કરીને આવ્યા. વહેલા લગભગ આઠ સાડા આઠ નીકળ્યા હતા ને સાંજે આઠ સાડા આઠ આવ્યા નહીં, બાર કલાક જેવું થઈ ગયું. કેમ રહ્યું મમ્મી
સાડા સાડા સાતે આવે ને, સાડા સાતે થઈ.
સાડા સાત.
ટૂર? કેમ રહી?
સારું, મજા આવી.
મજા આવી?
હમ.
હમ. ક્યાં ક્યાં ગયા હતા?
સાળંગપુર, કુંડળ ને ઝાંઝરકા.
હમ હમ હમ
હમ. ઝાંઝરકા કેટલાય વર્ષ જવાનું હતું, એ હવે અટક અટક આવી ગયું.
હા, એ હુકમ થયો કહેવાય.
હુકમ થયો. આ રોડ ગયા તે ઓલા પછી કે જાવું હોત કે હાલો ને.
હમ
પછી અહીંયાથી એ ભાઈ ગાડી વાળી, બે ઈકો હતી, બે ગાડીઓ.
હમ સાળંગપુર કે ગળદી હતી?
નથી બહુ આમ ગળદી હતી, પણ વારો તોય આવી ગયો.
ને કામ કારતક મહિનાનો શનિવાર હોય એટલે ગળદી હોય.
પણ ખુલ્લું હતું આખો દિવસ મંદિર, એટલે ગળદી જ ન થઈ.
હમ તમે ગયા તાર મંદિર ખુલી ગયું હતું?
ચાલ, હા, ખુલી ગયું.
કેટલા, નવ સાડા નવ વાગ્યા હતા? દસ?
ના, એમ અગિયાર વાગે પૈસા, સાડા અગિયાર
હમ હમ છે.
ખુલી ગયું મંદિર.
હમ હમ પ્રસાદ અહીંયા લીધી?
આખો દિવસ ખુલ્લું જ હતું. હમ, પ્રસાદી યાદ લીધી.
હમ પછી અહીંયાથી કુંડળ ગયા?
કુંડળ ગયા, પછી અહીંયાથી ઝાંઝરકા વળતા.
હમ મજા આવી ફરવાની?
હમ, મજા આવી.
થાક લાગ્યો?
થોડોક થાક નહીં, પણ આમ વહેલા ઉઠાય ને કાંઈ પછી આખો દી હોવાનું એટલે ઊંઘ બહુ આવતી.
હમ હમ સારું. હવે આજ છે રવિવાર, હવે આજનો શું પ્લાન છે તમે ફરમાવો. રીટા કંઈક કહે છે.
જવાનું કે બે વાર
હું કાંઈ નથી કહેતી. દિવાળીનું બે ત્રણ ઘરે બાકી છે, જઈ આવી. હાલો
હમ
અત્યારે જઈ બધાને ઉઠાડવી ઊંઘમાં.
અત્યારે?
બધા આપણી ઊંઘ બગાડે ને.
બધા આપણી ઊંઘ બગાડે છે. અમારા ઘર કોક આવે ને તો અમને કોઈ ફોન કરીને આવતા નથી. અમુક જ માણસો એવા છે
ત્રણ વાગ્યા આવે ને ચાર.
હમ
કે ફોન કરીને આવે, નહીં તો ત્રણ વાગે આવે. ત્રણ વાગે માણસ કેટલી ઊંઘમાં હોય. જોકે હું તો ઘરે નથી એટલે તમારી બેની ઊંઘ બગડે.
હમ
એટલે આપણે એવું જ કરવાનું, ફોન કર્યા વગર જ જવાનું, ભલે એમની ઊંઘ બગડતી.
ના ના, એવું ન કરે, આરામમાં હોય ને બિચારા.
હમ આપણને એવું કરે એનું શું?
હમ હશે પણ બેઠો બીજું હું વેઠી લેવાનું
હા, પણ આપડે તો એવું થાય, ત્રણ સાડા ત્રણ ચાર વાગે ને ત્યારે જ આવે.
ત્રણ વાગે ના ત્યાં આવે.
ને ખબર વહેલા હોય.
અને હું તો ક્યારે હું ત્રણ સાડા ત્રણ પછી જ એમ થાય કે હવે નવરા થયા, ઘડીક લાવ હુઈ જાય, તો હુવાનો ટાઈમ થાય ને બરાબર ઊંઘ આવી હોય કાકા કોક ખખડાવે છે ઘરે
હમ
આપણે તો ઓલું ગેટે તાળું આમ લટકાવી દેવી કે કોઈ ખોલે નહીં,
તોય
ખોલીને અંદર
તો માણસો ખોલીને અંદર આવતા રહે. આ બાયણે આવીને ખટખટાવે.
એ તાળું લટકાડ તાળું લટકાડવાનો સંકેત એ છે કે બધા આરામમાં છે એમ, એટલે આ તાળું ન ખોલવું.
પછી તો પછી તો ખોલવું જ પડે આપણે કે બધા હુઈ ગયા. હા, તોય માણસ તાળું ખોલી નાખે ને પછી અંદર આવીને અહીંયા ખખડાવે એટલે આપણે ક્યાં જવું, પછી ઉઠવું જ પડે.
તોય ખોલે.
આવું છે તારે.
હા,
એટલે આપણે એકાદી વાર એવો અનુભવ કરાવો છે કોકને.
ના, સાડા ચાર આવે ને તો વાંધો, સાડા ચાર પાંચ થાય ને તો આપણે વાંધો.
હા, કે જઈને સીધું આમ બાયણું જ ખખડાવવાનું, પછી ખબર પડે કેવું થાય એમ.
અને પાછું ખખડાય કેવું જોરદાર.
હા, આમ ફટકી જાય આપણે ઊંઘમાં હોય ને.
આરામમાં હોય એટલે આપણે બીક લાગે એમ થાય શું થયું, નકામ
આ જાળી તો બહુ જ અવાજ આવે આની.
અવાજ આવે બહુ.
અવાજ કરતા હોય, ધીરે ધીરે
હા
એ દરવાજા
ખખડાવતા હોય.
હા.
તો ખખડાય ઓછો, પણ આ જાળીનું હેન્ડલ ખખડાય ને હું તો ફડકી જ જાઉં કે શું થયું અચાનક, એવો આનો અવાજ આવે. આમ પતરું રહ્યું ને એટલે.
જઈએ તો ખરા, પણ આપણે પાછું ઓલું પાણીનું ટેન્કર આવવાનું છે એ પ્રશ્ન ઊભો છે ને, એટલે પાણીનું ટેન્કર આવે ને પછી જાવ અહીંયા જઈએ.
કેટલા વાગે આવવાનું છે?
હવે એ તો મને તો એમને એમ કહેતા હતા કાલ કે હમણાં આવે હમણાં આવે, આજથી હજી નથી આવ્યું.
ત્રણ વાગ્યા પછી ને
ત્રણ વાગ્યાનું કીધું હોય ને, બે તો વાગ્યા કલાક.
હમ એટલે ત્રણ પછી કીધું એમ, ત્રણ વાગ્યા નહીં.
પાંચેક વાગે જઈએ આપણે.
હા, આપણે તો કોઈને ઊંઘ ન બગાડે એમની જેવા આપણે નહીં થવાનું.
જોઈએ તો હમ હમ પાંચ પછી જઈએ આપણે, ત્યાં સુધી આપણે થોડોક આરામ થઈ જાય નહીં.
પાંચ વાગ્યા પછી જઈએ.
આ ઊંઘ પૂરી જ નથી થતી મારે.
જીગર જીગર.